તો હું રિટર્ન થઈ જઈશ. એ મોર અહીંયા દાતાર છે, ત્યાં આપણે સ્ટોપ લીધો હતો ને હવે આપણે આગળ જઈ રહ્યા છીએ. ત્યાં જવા માટે રસ્તો એકદમ આવો કાચો છે, ખાલી આ વ્હાઈટ એરોને જોઈ જોઈને જવાનું છે. રસ્તા પર કોઈ વ્યક્તિએ મળશે કે નહીં મળે એ પણ કોઈ ખ્યાલ નથી. જોઈએ કેવું રહે છે. ખાલી આ એરો જોઈ જોઈને જવાનું છે આપણે. બાકી આમ કોઈ પાકો રસ્તો કે સીડી કે એવું કોઈ છે નહીં. જગ્યા જગ્યા આવા એરો બનાવેલા છે, એરો જોઈને જ આપણે આગળ વધવાનું રહેશે મિત્રો. એકદમ જ ઓલમોસ્ટ રિયલ જંગલ છે અત્યારે. માણસોના ખાલી એક એરો સિવાય બીજું કશું નથી અહીંયા. આખો રસ્તો એરોથી જ બતાવેલો છે. આપણે કઈ તરફ જવાનું છે? ચાલો ચાલો મિત્રો, ચાલો. હા, એકલા હોવાની કામ જ આવે છે. આપણે ગમે ત્યાં જઈ શકીએ, ગમે એટલી ઘડી પોરો ખાઈ શકીએ, ગમે ત્યારે ચાલવાનું શરૂ કરી શકીએ. તો બસ અત્યારે એક મિનિટ, માઇક ચાલુ છે કે નહીં? યસ, માઇક ચાલુ છે. અને આપણે બસ જો અહીંયા એરોને ફોલો કરી રહ્યા છીએ, પણ હા, કોઈ જ વ્યક્તિઓ નથી. થોડું હજી મને ઓલું લાગે કે કોઈ અહીં આ તરફ કેમ કોઈ નથી, કારણ કે ઓલી તરફ ઝાઝા બધા લોકો હતા. કદાચ હું થોડો વહેલો છું અથવા ઝાઝા લોકોને કદાચ સાઈડ જગ્યા તરફ કોઈ કદાચ જાણકારી નથી, બેમાંથી એક વસ્તુ થઈ શકે છે. પણ આ થોડી ગભરાહટ તો બાકી છે. અને આ રસ્તો તમે જોઈ શકો છો મિત્રો. સીટ અહીંયાથી જવાનું છે કે અહીંયાથી જવાનું છે? યાર, આ હું ગલત જગ્યાએ નથી આવી ગયો ને? પણ જે હોય એ જઈએ છીએ અને પૂછશું. અહીંયા ઉપર હજુ આગળ ને આગળ ને આગળ ને આગળ. એકદમ આ થોડું સ્ટીપ આવી ગયું. હવે આ રસ્તો થોડો વધારે સ્કેરી થતો જાય છે, કારણ કે આ એરો એમ કહે છે કે અહીંયા જવાનું, એકદમ ગાઢ જંગલ અને મારા સિવાય કોઈ જ નથી. I hope કે વાંધો નહીં આવે.
બાકી બહુ મારો એ વિશ્વાસ થોડો દગે છે. મેં અહીંયા આવવાની કોઈ ભૂલ તો નથી કરી ને ભાઈ? કારણ કે મારો પણ અહીંયા ફર્સ્ટ ટાઈમ છે. અને બીજું કોઈ વ્યક્તિ ન હોવાને કારણે થોડું એમ ગભરાટ થઈ ગયો. બીજાને ખબર છે કંઈ નથી આવવા જેવું અને મને જ નથી ખબર. હવે ભૂલ કરી ગયો છું અહીંયા આવી, એવું તો કંઈ નથી. ચાલ જો આ રસ્તેથી આવે છે, અહીંયા જવાનું છે. Let's see, let's see guys, let's see. હા, ઓલમોસ્ટ 7:55 જેવું થયું છે. મારે 9:30 10નો તો નીચે પૂગવાનું ટાર્ગેટ છે. તો આપણે અત્યારે મેઇન કેમેરામાં એક્સટર્નલ માઇક સિલેક્ટ કર્યું છે. Let's see શું રહે છે ઓડિયોનો હિસાબ કિતાબ. અને અહીંયા તો કોઈ પાણીની સુવિધાનું ભૂલી જ જવાનું. અવાજ તમે સાંભળો છો? પક્ષીએ બોલવાનું બંધ કરી દીધું કે નહીં યાર? આ રસ્તો, હા, આ રસ્તો હજી અંદર ને અંદર જંગલમાં જાય છે. I hope કે હું બરોબર જગ્યાએ પૂગી જાઉં બસ. એક તો અહીંયા મારા સિવાય કોઈ જ નથી. સીટા સુધી ઓકે, હા, મારા સિવાય અહીંયા કોઈ જ નથી, એક પણ વ્યક્તિ નથી કોઈ બીજી. અહીંયા છે નેક્સ્ટ એરોસ. હા, ચલો, મારો વિચાર 9:30 10એ નીચે પૂગવાનો હતો. અત્યારે વાગ્યા છે 7:30. Let's see કે હું ક્યારે નીચે પૂગું છું પહેલાં તો. ઓકે, હવે એરો બહુ આછા પડતા જઈશ.
સીટ, મેં ચપ્પલ પહેર્યા છે યાર, બહુ લસરે. આ તરફ, આ તરફ, આ તરફ. I hope કે મારે ચપ્પલ તૂટી નહીં. સીટ, ઓકે, નીકળી જ છે. હજી તો બોલતો હતો કે યાર ચપ્પલ તૂટી ન જાય. આનું સોલ્યુશન કરવું પડશે ને આપણે. બેસીએ છે. હું તો આજે કંઈ શૂઝને બદલે આ પહેરીને આવ્યો. ફિક્સ, ટેમ્પરરી ફિક્સ થઈ ગયું છે. બાકી હવે જોઈએ શું શું જોવા મળે છે ચપ્પલ તૂટવા સિવાય. ચપ્પલ અહીંયા તૂટશે તો થોડુંક પ્રોબ્લેમ વાળું છે. આગળ તો પછી સીડીઓ છે, ત્યાં ચપ્પલ વગર પણ ઉતરી શકાય છે, પણ અહીંયા ચપ્પલ તૂટ્યું તો અહીંયા પથરા જોઈ જ શકો છો. આમાં ચપ્પલ વગર કંઈ ચાલવું એટલે પગની વાટ લગાડવી. હવે જ્યારે આવે તો સારું. It's very scary. Okay, અહીંયા નિશાન છે, મતલબ બરોબર જ જઈએ છીએ. શેટ યાર, હજુ કેટલું છે? એ તો ગૂગલ મેપ નહીં હાલે તો આપણે ચેક કરીએ કે ક્યાં પૂગ્યા. હજુ છે મોર. It's too scary, man. It's too scary. કારણ કે આ એકદમ ઉપર જાય છે અને I think ત્યાં જ છે. Now I have to climb this shit in this chappal. એક વસ્તુ તો મને સમજાઈ ગઈ કે અહીંયા આવવું હોય ચપ્પલમાં ક્યારેય નહીં, શૂઝ પહેરીને જ આવવાનું. અહીંયાથી આપણે ઉપર ચડીએ છીએ અહીંયા માટે. I hope કે અહીંયા જ આવી ગયું હોય. અહીંયાથી આપણે આગળ બહુ ન જવાનું હોય, કારણ કે અહીંયાથી આગળ જવાનું થશે ને તો હું રિટર્ન થઈ જઈશ, કારણ કે આ થોડું વધારે જ સ્કેરી અને ડેન્જરસ થતું જાય છે. સિંહોને લઈને ડર રહે અને સિંહો ઘણીવાર તો ગામ સુધી પહોંચી જતા હોય, તો અહીંયા તો મળવા it's very obvious. કોઈ સિંહ મળી ગયો તો આપણામાં તાકાત છે નહીં કે એને મળીને રામ રામ કરીએ. તો અહીં નીચે જાય છે. ચલો, એ પણ ટ્રાય કરી લઈએ. ઓકે, સીટા કઈ જગ્યાએ છે? હા, તો હજી નીચે નીચે જાય છે. મેં જેટલું વિચાર્યું તેને થોડુંક વધારે જ અઘરું છે. અને અહીંયા અત્યારે ગૂગલ મેપ પણ નથી ચાલતું, તો I don't know. અહીંયાથી નીચે જવાનું કહે છે એરો પ્રમાણે. નીચે જઈશ તો હજી મારે અહીંયા ફર્સ્ટ ટાઈમ જ છે, તો I don't know. હું જે વિચારું છું મારે કરવું શું, નીચે જવું આગળ, કારણ કે ઓલમોસ્ટ 1 કલાકથી હું જંગલની અંદર આવેલો છું, એક પણ વ્યક્તિ મને નથી મળ્યું, તો એ થોડુંક સ્કેરી છે, કારણ કે અહીંયા કોઈ વ્યક્તિ જ નથી. I think પાછું રિટર્ન થવું જ વધારે બેસ્ટ છે, પછી ક્યારેક આવશું. હવે નીચે જવામાં એટલા લોકો મળશે, વાત જવા દો, અને અહીંયા કોઈ પણ વ્યક્તિ છે જ નહીં. કદાચ અહીંયા આવવામાં કોઈ મનાઈ કે ના હોય તો સારું, કારણ કે ત્યાં એટલા લોકો હતા, એ પણ સવારના 4 વાગ્યામાં, અત્યારે 7:30 થયા છે. કોઈ તો મારા જેવું અહીંયા બીજું આવવું જોઈએ, બટ અહીંયા કોઈ જ નથી મારા સિવાય. તો I hope કે મેં ક્રાઇમ નથી કર્યો વન વિભાગની દ્રષ્ટિમાં. હવા જુઓ, સોલિડ હવા આવે છે.
હવે આપણું અહીંથી રિટર્ન ગેર મારવો જ વધારે બેસ્ટ છે. બટ તોય હાઈક કરવાની મજા આવી, મસ્ત એકદમ નાઇસ. અહીંયા હવાનો થોડુંક લુફ્ત ઉપાડીએ એકવાર, કારણ કે અહીંયા બહુ જોરદાર વિન્ડ છે. હવે આપણે આ વાત ઉપર અહીંયાથી રિટર્ન. ધ્યાન રાખી રાખીને નીચે જવું પડશે, કારણ કે ક્યાંક રોંગ નંબર ના લાગી જાય ને ક્યાંક ઊંડા ક્યાંક ના પડી જાય. ખૂબ જ ધ્યાનથી અને એકદમ આરામથી, કારણ મેં એક તો ચપ્પલ પહેરી છે. આ એક બહુ મોટી ભૂલ થઈ ગઈ મારે, હું ચપ્પલ પહેરીને આવ્યો, કારણ કે મારો એકચ્યુઅલી અહીંયા આવવાનો કોઈ પ્લાન નહોતો. મારો પ્લાન ખાલી હતો સીડીઓ ચડીને દાતાર સુધી જવાનો, અને પછી એક મેં ગલત ટર્ન લઈ લીધો. બેસ્ટ હોત કે હું નગારિયા પાણે જતો રહ્યો, કારણ કે ત્યાં લોકો પણ જતા હતા, લોકો પણ જતા હતા. અહીંયા એટલો, અને ત્યાં હું પહેલાં ગયેલો પણ છું નગારિયા પાણે 2 થી 3 વાર, તો કોઈ દિક્કત નથી. અને ત્યાં લોકો પણ હતા, જબરા લોકો હતા, ઝાઝા બધા. તો મેં ફેસલો લીધો અહીંયા આવવાનો, જ્યાં કોઈ જ નહોતું આવતું, અને એ પણ ફર્સ્ટ ટાઈમમાં એકલાય, અને હાફે છોડીને જવું પડે છે. હવે ઘેરો ખાસ જોતું જોતું મારે જવું છે, કારણ કે હું ક્યાંક ગઈ ગલત ટર્ન ના લઈ લઉં, ક્યાંક બીજે ક્યાંક ના પૂગી જાઉં. પછી એક વસ્તુની મારે થોડી ગભરાહટ છે કે ગલત ટર્ન ના લઈ જાય. તમને વસ્તુ દેખાડું મારે કેમાંથી જવાનું છે. આવવા ટાઈમે એટલું ફીલ નહોતું થયું, બટ અત્યારે જોઈ શકો છો તો દૂર દૂર સુધી કોઈ વ્યક્તિ ન મળે, માણસ ન મળે, અને આપણે અટકા થઈને અહીંયા આવ્યા. સીટ.
ઓલમોસ્ટ બસ નીચે પૂગી ગયા છીએ. હવે એકવાર દાતાર પૂગી જઉં, પછી આપણે સીધા નીચે. ઉતરવું ઘણું ઇઝી લાગે છે. આગળ નીચે આપણે હાથી પથ્થરને તો પાર કરી લીધો છે. હાથી પથ્થરને પાર કરીને આપણે ઓલમોસ્ટ હવે આપણે ઉતરી ગયા. ઓલમોસ્ટ ગાઈસ, કંઈ દેખાડે એવી ઇન્ટરેસ્ટિંગ હશે તો ભલે, બાકી સીધા નીચે.